કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે આપણે ધોરણ બારમાં જે આપણું રનિંગ ચેપ્ટર હતું, ચેપ્ટર નંબર પાંચ, જેનું નામ હતું પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન. તો પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનમાં અત્યાર સુધી આપણે અધિશોષણ શું છે, એના અનુપ્રયોગો, ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી, ઉદ્દીપનના પ્રકારો, ઉત્સેચક ઉદ્દીપન શું છે, એની લાક્ષણિકતા શું છે, એની ક્રિયાવિધિ, એ બધું આપણે ભણી ગયા. હવે પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનમાં અહીંયાથી એક નવો ભાગ શરૂ થાય છે, જે ટોટલી આપણે ભણવાનું છે કલીલ. તો પહેલું જ અહીંયા તમને ક્વેશ્ચન એક આપી દીધેલો છે કે કલીલ વિશે સામાન્ય માહિતી આપો. હવે કલીલ શું છે? તો એક જ લાઇનમાં મારે કહેવું હોય તો કલીલ એક વિષમાંગ પ્રણાલી છે. કલીલ શું છે? વિષમાંગ પ્રણાલી. આપણે જાણીએ છીએ સમાંગ અને વિષમાંગ. સમાંગ દ્રાવણ એટલે એક સંપૂર્ણપણે મિશ્ર થઈ જવું અને વિષમાંગમાં દ્રાવ્ય કણો સંપૂર્ણપણે મિશ્ર થશે નહીં. તો એવા દ્રાવણને આપણે કલીલમય દ્રાવણ કહીશું. તો જો આપણે જાણીએ છીએ કે દ્રાવણો સમાંગ પ્રણાલી છે. આપણે એ પણ જાણીએ છીએ કે રેતીને પાણીમાં હલાવીએ તો નિલંબન આપે છે. નિલંબન એટલે એક ડહોળું દ્રાવણ, જેને તમે ટ્રાન્સપરન્ટ કહી ન શકો. ટ્રાન્સપરન્ટ એટલે આરપાર જોઈ શકાય તેવું. તો આપણે જાણીએ છીએ કે રેતીને તમે પાણીમાં નાખો તો આમ એક કદડો બની જાય, ડહોળું દ્રાવણ બની જાય, જેમાં તમે આરપાર જોઈ શકશો નહીં. તો એવા દ્રાવણને આપણે શું કહીએ છીએ? નિલંબન, સસ્પેન્શન કહીએ છીએ. ચલો, જે ધીમે ધીમે સમય સાથે બેસી જાય છે. કોણ? તો કે દ્રાવણમાં રહેલા રેતીના કણો. નિલંબન અને દ્રાવણો બંનેની વચ્ચેની આપણને જે વિશાળ સમૂહની પ્રણાલી જે જોવા મળે છે તેને આપણે કલીલમય પરિક્ષેપણ અથવા સામાન્ય રીતે આપણે શું કહીએ છીએ? કલીલ કહીએ છીએ. કલીલ એક વિષમાંગ પ્રણાલી છે, જેમાં એક પદાર્થ પરિક્ષેપિત કલા ખૂબ ઝીણા કણો સ્વરૂપે હોય છે અને બીજો પદાર્થ કે જેને પરિક્ષેપણ માધ્યમ કહીએ છીએ. તો જો આને હજી આપણે થોડું ઇઝી બનાવીએ તો આપણે બીજા ચેપ્ટર દ્રાવણમાં વાત કરી હતી દ્રાવ્ય અને દ્રાવક. તો આની અંદર પણ એ જ વસ્તુ છે કે તમે શું કરો છો? દ્રાવ્ય પ્લસ દ્રાવક.
એટલે આ દ્રાવ્યને તમે દ્રાવકમાં ઓગાળો એટલે તમને દ્રાવણ મળે. જો સંપૂર્ણપણે ઓગળી જાય તો સમાંગ દ્રાવણ કહેશો. જો સંપૂર્ણપણે ન ઓગળે તો તેને આપણે શું કહીશું? વિષમાંગ. દ્રાવ્યના જે કણો હોય તે દ્રાવ્યના કણોને આપણે અહીંયા શું કહી દઈશું? પરિક્ષેપિત કલા. અને જે આખું દ્રાવક હોય એ દ્રાવકને તમારે એઝ શું લઈ લેવાનું? પરિક્ષેપણ માધ્યમ. ચલો, દ્રાવણ અને કલીલ વચ્ચેના આવશ્યક તફાવત કણોનો કદ હોય છે. દ્રાવણમાં ઘટક કણો આયન અથવા નાના કણો સ્વરૂપે હોય છે, જ્યારે કલીલમાં પરિક્ષેપિત કલા એક બૃહદ કણ તરીકે અસ્તિત્વ ધરાવતું હોય છે અથવા અણુઓનો સમુચ્ચય એટલે કે સમુદાય હોય છે. તો જો દ્રાવણની અંદર ઘટક કણો કેવા હોય છે? ખૂબ જ નાના હોય છે અને કલીલમય દ્રાવણની અંદર જે પરિક્ષેપિત કલા એટલે કે કણ એ કેવો હોય છે? બૃહદ એટલે કે મોટો, જે પ્રોટીન અથવા સંશ્લેષિત પોલિમર પ્રકારના હોય છે. આ એમસીક્યુમાં પૂછાઈ શકે છે કે કલીલમય કણો સાદા કણો કરતાં કેવા હોય છે? મોટા હોય છે, પણ એટલા નાના હોય છે કે તે નિલંબિત રહે છે. તેમનો વ્યાસ એક નેનોમીટરથી હજાર નેનોમીટર વચ્ચેનો હોય છે. છેલ્લો પોઈન્ટ, કલીલમય કણોને પ્રતિ એકમ દળે ઘણી વિશાળ પૃષ્ઠ ક્ષેત્રફળ તેમના નાના કદના પરિણામે હોય છે. હવે આ વસ્તુને સમજવું હોય તો તમને અહીં એક ઉદાહરણ આપ્યું છે કે એક તમારી પાસે સમઘન હોય. હવે આપણે જાણીએ છીએ કે સમઘન હોય એને છ બાજુ હોય. હવે તમે આવી રીતે આના ભાગ પાડો, દસ ટુકડા કરી દીધા મેં આને, બરોબર? એટલે એમાંથી નાના નાના સમઘનો અહીંયા બનતા જાય. કેટલા સમઘનોમાં આપણે વિભાજિત કરવાનું છે? દસની બાર ઘાત સમઘનોમાં વિભાજિત કરીએ તો જો એની ગણતરી અહીં આપી છે કે એક સેન્ટીમીટર બાજુવાળો સમઘન વિચારો, તેની કુલ સપાટીનું ક્ષેત્રફળ કેટલું થશે? છ સેન્ટીમીટર સ્ક્વેર. ક્ષેત્રફળ એટલે એલ બી મીટર સ્ક્વેર અથવા સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા આપણે વન સેન્ટીમીટર સ્ક્વેર રાખ્યું છે. તો છ કેમ થયું? તો કોઈ પણ સમઘન હોય એની ટોટલ બાજુઓ કેટલી આવશે? છ બાજુઓ આવશે, એટલે છ સેન્ટીમીટર સ્ક્વેર થાય છે. હવે તમે આને દસની બાર સમઘનમાં વિભાજિત કરો તો સમઘન મોટા કલીલમય કણોનું જેટલું થશે અને તેની કુલ સપાટીનું ક્ષેત્રફળ સાઠ હજાર સેન્ટીમીટર સ્ક્વેર અથવા છ મીટર સ્ક્વેર થશે. આ વિશાળ સપાટી ક્ષેત્રફળ કલીલના કેટલાક ગુણધર્મો તરફ દોરે છે.
હવે બીજું આવે છે કલીલ પદાર્થોનું વર્ગીકરણ. હવે કલીલનું વર્ગીકરણ આપણે જેવી રીતે દ્રાવણોનું વર્ગીકરણ કર્યું હતું એવી જ રીતનું અહીંયા વર્ગીકરણ છે, પણ દ્રાવણની અંદર આપણે દ્રાવ્ય પ્લસ દ્રાવકની ભૌતિક અવસ્થાને આધારે કર્યું હતું. તો અહીંયા એ જ પ્રકારે આપણે પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમની ભૌતિક અવસ્થાને આધારે પહેલું જોવાનું છે. બીજું, પરિક્ષેપણ કલા અને પરિક્ષેપણ માધ્યમ વચ્ચેની પારસ્પરિક ક્રિયાને આધારે, અને ત્રીજું પરિક્ષેપિત કલાના કણોના પ્રકારને આધારે વર્ગીકરણ. તો પહેલું વર્ગીકરણ આપણે જોઈએ છે પરિક્ષેપિત કલા. પરિક્ષેપિત કલા એટલે ફરીથી અહીંયા રિપીટ કરું છું, દ્રાવ્ય અને માધ્યમ આવે એટલે શું આવશે? દ્રાવક. તો દ્રાવ્ય અને દ્રાવકની ભૌતિક અવસ્થાને આધારે. તો જો અહીંયા પણ એક ટેબલ આપ્યું છે, તમારી પાસે પરિક્ષેપણ માધ્યમ એટલે તમારે આને દ્રાવક તરીકે વિચારવાનું અને કલા એટલે આને તમારે દ્રાવ્ય તરીકે વિચારવાનું. તો આપણે શું કર્યું છે? ઘન માધ્યમ હોય એમાં ઘન દ્રાવ્ય, એટલે પરિક્ષેપણ માધ્યમ ઘન, પરિક્ષેપિત કલા ઘન. તો કલીલનો પ્રકાર કેવો હશે? ઘન સોલ. કલીલ તમને અંદર ઘન, કલીલ જે નાનું કણ હોય એ ઘન સ્વરૂપે તમને જોવા મળશે. ઉદાહરણોની વાત છે તો ઉદાહરણોમાં કેટલાક રંગીન કાચ અને જેમસ્ટોન. તો ધારો કે આ એક કાચનો ટુકડો છે. હવે કાચના ટુકડાની અંદર ધારો કે બ્લેક કલરના કલીલ કણો છે, એટલે આ રીતની તમને વસ્તુ જોવા મળે, બરોબર. હવે કાળો કાચ થયો. હવે ધારો કે તમે કોઈ રંગીન કાચની વાત કરો તો આ કાચ એની અંદર યલો કલરનો કાચ છે, પીળા કલરનો કાચ હોય તો એમાં જે કલીલ કણો છે એ આ પીળા રંગના હશે, આવી રીતે. બીજું આપ્યું છે જેમસ્ટોન, એટલે કે પથ્થરો, રંગીન પથ્થરો. ચલો, એવી જ રીતે બીજું પરિક્ષેપણ માધ્યમ પ્રવાહી, એમાં ઘન, તો એને સોલ કહીશું અને એના એક્ઝામ્પલમાં રંગ અને કોષ દ્રવ્ય, શરીરમાં રહેલું કોષ દ્રવ્ય. ત્રીજું આપ્યું છે વાયુમાં ઘન, તો વાયુની અંદર ઘન એટલે એરોસોલ, જેની અંદર તમે કાર્બનયુક્ત ધુમાડો લઈ શકો, ધૂળ લઈ શકો, આખું જે વાતાવરણ હોય એ વાયુમય અવસ્થામાં હોય, એને આપણે શું કહીશું? તો એને આપણે કહીશું પરિક્ષેપણ માધ્યમ. અને પરિક્ષેપણ માધ્યમની અંદર જે કાર્બનના કણો હોય એ કાર્બનના કણો કઈ અવસ્થામાં હશે? ઘન અવસ્થામાં હશે.
તો આ પહેલું અહીંયા પૂરું થાય. પછી એવી જ રીતે જુઓ, ઘનની અંદર હવે શું આવે છે? પ્રવાહી. તો ઘનમાં પ્રવાહી નાખો એટલે જેલ મળે, ઇમલ્શન આપણે કીધું હતું આગળ. તો એ પ્રકારે અહીંયા જે કલીલનો કણ હોય એ જેલ પ્રકારનો હોય. એક્ઝામ્પલો આવશે ચીઝ, બટર અને જેલી. પછી પ્રવાહીમાં પ્રવાહી, તો આ જ ચેપ્ટરની અંદર આપણે લાસ્ટ જોઈશું કે જ્યારે બે પ્રવાહીઓને મિશ્ર કરવામાં આવે ત્યારે પાયસ અથવા ઇમલ્શન બને છે. એના એક્ઝામ્પલોમાં દૂધ, વાળની ક્રીમ અને માખણ. પછી વાયુની અંદર પ્રવાહી, તો વાયુની અંદર પ્રવાહી એટલે આપણે ધુમ્મસ કહેવાય. તો એ ધુમ્મસ કયા પ્રકારનો કલીલ થયો? એરોસોલ. ધુમ્મસ, ધૂમ્ર, વાદળ, જંતુનાશક સ્પ્રે. પછી આવે છે ઘનની અંદર વાયુ. તો ઘનની અંદર વાયુ એટલે એને ઘન સોલ કહેવાય. ફ્યુમિસ પથ્થર. ફ્યુમિસ પથ્થરો કેવા હોય કે જે પથ્થરોની અંદર નાના નાના છિદ્રો હોય અને એ છિદ્રની અંદર હવા ભરેલી હોય, એટલે એને શું કીધું છે? ઘનની અંદર વાયુ. પથ્થર ઘન અવસ્થામાં હશે અને હવા વાયુમય અવસ્થામાં હશે. ફોમ રબર. ફોમ રબર એટલે આપણે પંચ બોલ આવે એ પ્રકારનું રબર. પછી આવે છે પ્રવાહીની અંદર વાયુ, તો એને કહીશું આપણે ફીણ. જે સાબુનું ફીણ હોય એ, તો એ ફીણ, કશા, ક્રીમ, સાબુનું ફીણ. તો આ એક પહેલું વર્ગીકરણ હતું. હવે જો બીજું વર્ગીકરણ, આ ખાલી તમારે ઓનલી રીડ કરવાનું છે. બીજું વર્ગીકરણ અહીંયા આપણી પાસે છે, દ્રવ અનુરાગી અને દ્રવ વિરાગી કલીલ વિશે સમજાવો. તો પહેલું છે દ્રવ અનુરાગી કલીલ. તો અનુરાગીનો અર્થ થાય છે ચાહક અને વિરાગીનો અર્થ થાય છે ધિક્કાર કરવો. તો જો દ્રવ અનુરાગી શબ્દનો અર્થ થાય છે પ્રવાહી ચાહક કલીલમય, પ્રવાહી પ્રત્યે આકર્ષણ ધરાવશે. તો એવા કયા કયા એક્ઝામ્પલો આવશે? તો ગુંદર એ પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે, જિલેટિન એ પણ પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે, સ્ટાર્ચ, રબર વગેરે પદાર્થોને યોગ્ય પ્રવાહી એટલે કે પરિક્ષેપણ માધ્યમ એટલે કે દ્રાવકમાં મિશ્ર કરતા ખૂબ જ સહેલાઈથી મળતા સોલને દ્રવ અનુરાગી સોલ કહે છે. બીજું આવે છે દ્રવ વિરાગી કલીલ. તો દ્રવ વિરાગી શબ્દનો અર્થ થાય છે પ્રવાહી વિરાગી ધાતુઓ, તેના સલ્ફાઇડ વગેરે જેવા પદાર્થો જ્યારે પરિક્ષેપણ માધ્યમમાં મિશ્ર કરવામાં આવે છે ત્યારે કલીલમય સોલ બનાવતા નથી. એમાં શું કરે છે? ધિક્કાર કરે છે. એ બંને મિશ્ર જ નહીં થાય.
તેમના કલીલમય સોલ વિશિષ્ટ પદ્ધતિઓ દ્વારા જ બનાવવામાં આવે છે. આવા સોલને આપણે દ્રવ વિરાગી સોલ કહીએ છીએ અને એની કેટલીક વિશિષ્ટ પદ્ધતિ આપણે આગળ આ જ ચેપ્ટરમાં ભણવાની છે. પછી જુઓ ચોથો એક પ્રશ્ન કે અવક્ષેપિત કલાના કણોના પ્રકારને આધારે વર્ગીકરણ. તો ત્રણ વર્ગીકરણ પાડ્યા છે. બહુઆણ્વીય એટલે ઘણા બધા અણુઓ ભેગા થઈને કલીલ બનાવશે. બીજું વિરાટ અથવા બૃહદ આણ્વીય એટલે મોટા મોટા પદાર્થો હોય એનું વિખંડન કરીને કણો બનાવવામાં આવે. અને સમુચિત કલીલ એટલે કે એક કરતાં વધારે અણુઓ ભેગા થઈને સમુદાય બનાવશે. તો જો ત્રણે ત્રણની વ્યાખ્યા. પહેલું, બહુઆણ્વીય કલીલો. પદાર્થના નાના કણો અથવા વિપુલ પ્રમાણમાં અણુઓ વિલયન કરતા તેઓ એકબીજા સાથે અને કલીલ કણોના કદના માપના અણુઓ બનાવે છે. આ રીતે રચાતી સ્પીસીસને બહુઆણ્વીય કલીલ કહે છે. ઉદાહરણ તરીકે ગોલ્ડ સોલ એ ઘણા બધા પરમાણુ ધરાવતા જુદા જુદા કદના કણો છે. સલ્ફર સોલ હજારો અથવા વધારે સલ્ફર આઠના અણુઓ ધરાવતા કણો છે. બીજું આવે છે વિરાટ આણ્વીય કલીલ. તો વિરાટ અણુઓને યોગ્ય દ્રાવકમાં દ્રાવણ બનાવીએ ત્યારે વિરાટ અણુઓનું કદ એ કલીલમયના કદના ગાળામાં રૂપાંતરિત પામે છે. આવી પ્રણાલીને વિરાટ આણ્વીય કલીલ કહીશું. આ કલીલ ઘણા જ સ્થાયી હોય છે, કારણ કે તેમનો પરમાણુ અણુભાર વધારે હોય છે માટે, અને ઘણી બાબતમાં સાચા દ્રાવણને પણ મળતા આવે છે. કુદરતી રીતે ઉદ્ભવતા વિરાટ અણુઓમાં સ્ટાર્ચ, સેલ્યુલોઝ, પ્રોટીન, ઉત્સેચકોનો સમાવેશ થાય છે અને માનવસર્જિત વિરાટ અણુઓમાં પોલિથીન, નાયલોન, નાયલોન એટલે આ બધા જે ટાયરો આવે છે, નાયલોનના ટાયરો, પછી નાયલોનની ઘણી બધી વસ્તુઓ આવે, પ્લાસ્ટિક પણ આવે નાયલોનનું, એ બધા પોલિમર કહેવાય. પોલિસ્ટાયરીન, સંશ્લેષિત રબર વગેરે. અને ત્રીજો પ્રકાર આવે છે સમુચિત કલીલ. હવે મિસેલ, જેને આપણે અહીંયા બીજા શબ્દોમાં મિસેલ પણ કહીએ છીએ. તો આ કેટલાક એવા પદાર્થો છે કે જે નિમ્ન સાંદ્રતાએ સામાન્ય પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે વર્તે છે, પણ જ્યારે સાંદ્રતા વધારવામાં આવે છે ત્યારે તે ભેગા થઈને એક સમુચ્ચય બનાવે છે, સમુદાય બનાવે છે અને કલીલમય તરીકેની વર્તણૂક ધરાવતા હોય છે.
હવે એના પછીનો એક પ્રશ્ન, મિસેલની રચનાની ક્રિયાવિધિ ઉદાહરણ સહિત સમજાવો. તો પહેલી વસ્તુ, મિસેલ કોણ બનાવે? તો સાબુ અથવા ડિટર્જન્ટ એ મિસેલની રચના કરતું હોય છે. સાબુ ઉચ્ચ ફેટી એસિડનો સોડિયમ અથવા પોટેશિયમ સાથેનો ક્ષાર હોય છે. તેનું સામાન્ય સૂત્ર શું આવે છે? R C double O minus અને Na plus. Sodium stearate જેને આપણે કહીએ છીએ તે ઘણા લાટા સાબુના સંઘટક હોય છે. બાર સાબુ જે આપણે નોર્મલી કપડાં ધોવામાં વપરાતો હોય તેને કહીએ છીએ લાટા સાબુ. સાબુને જ્યારે પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે એક આ ઋણ ion R C double O minus અને સોડિયમ આ ધન આયનમાં વિયોજન પામે છે. હવે આ જે આયન છે એ આયનને આપણે શું કહીએ છીએ? Stearate ion. R C double O minus ion બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક ભાગ આવશે આર. આરને આપણે શું કહીશું? અધ્રુવીય પૂંછ. આર એટલે અધ્રુવીય પૂંછ, હાઇડ્રોકાર્બનની શૃંખલા જે જળ વિરાગી હોય છે. જળ વિરાગીનો અર્થ શું થશે? પાણી સાથે અપાકર્ષણ પામે છે. એટલે જ્યારે પણ મિસેલ બનશે ત્યારે જે આર ભાગ હશે એ પાણીથી દૂર હશે. બીજો આવે છે સી ડબલ ઓ માઇનસ, જેને આપણે ધ્રુવીય સમૂહ અથવા ધ્રુવીય શીર્ષ પણ કહીએ છીએ, જે જળ અનુરાગી હોય છે. જો આની અંદર તમારે સમજવું હોય તો આવી રીતે આપણે દર્શાવી શકાય. આ જે ભાગ છે, આ ગોળ રાઉન્ડમાં છે, એને તમે શું કહેશો? ધ્રુવીય શીર્ષ. અને આ ધ્રુવીય શીર્ષ કેવું હોય છે? જળ અનુરાગી, એટલે કે પાણી પ્રત્યે શું કરશે? આકર્ષણ પામશે. અને હવે જે રેડ કલરથી આપો આખો ભાગ, આ હાઇડ્રોકાર્બનની શૃંખલા, આ આ ભાગને શું કહીશું આપણે? અધ્રુવીય પૂંછડી. અને અધ્રુવીય પૂંછડી કેવી હોય છે? જળ વિરાગી. જળ વિરાગી એટલે પાણીથી શું થશે? અપાકર્ષણ પામશે. તો આ છેલ્લા પોઈન્ટમાં આ બધી વસ્તુ સમજાવેલી છે. ચલો હવે આગળ એનું મિસેલનું બંધારણ જોઈએ કઈ રીતે બને. તો જો અહીંયા પાછું આપી દીધું છે, આ જળ વિરાગી પૂંછ, જળ અનુરાગી શીર્ષ. અનુરાગી શીર્ષ શું કરે છે? પાણી પ્રત્યે આકર્ષણ, આ અપાકર્ષણ. આવી રીતે પણ એને દર્શાવી શકાય. આ દર્શાવવાની અલગ અલગ પદ્ધતિ છે. હવે અહીંયા મિસેલ ક્યારે બને છે? તો R C double O minus ion સપાટી પર તેમના પાણીમાં સી ડબલ ઓ સમૂહ સાથે હાજર હોય છે. જો આ જે ઋણ ભાગ દેખાય તમને એ કયો હશે? સી ડબલ ઓ માઇનસ, જે પાણીમાં રહે છે. સી ડબલ ઓ માઇનસ, જેને શું કીધું હતું આપણે? ધ્રુવીય શીર. અને ધ્રુવીય શીર એ કેવું હોય છે? પાણી પ્રત્યે આકર્ષણ ધરાવનારું હોય છે, એટલે પાણીમાં રહે છે. અને જ્યારે ઉપર આ જે તમને પૂંછડી દેખાય છે એ શું હોય છે? આર. આરને શું કીધું હતું આપણે? અધ્રુવીય પૂંછડી. હવે અહીંયા મિસેલ ક્યારે બને છે? જુઓ, હાઇડ્રોકાર્બન શૃંખલા આર તેનાથી દૂર રહેલી હોય છે, સપાટી પર રહે છે. હવે ક્રાંતિક મિસેલ સાંદ્રતા, તો પહેલાં તો એની વ્યાખ્યા જોઈએ, જેને ઇંગ્લિશમાં કહીએ છીએ સીએમસી, ક્રિટિકલ મિસેલ કોન્સન્ટ્રેશન. તો જે સાંદ્રતા કરતાં ઊંચી સાંદ્રતાએ મિસેલની રચના થાય તેને આપણે ક્રાંતિક મિસેલ સાંદ્રતા કહીશું. ક્રાંતિક મિસેલ સાંદ્રતા સમયે ઋણ આયન દ્રાવણના જથ્થા તરફ ખેંચાયેલો હોય છે અને સમુચ્ચય થાય છે અને હાઇડ્રોકાર્બન શૃંખલા સાથે ગોળાકાર આકાર બને છે. શૃંખલાના ગોળાના કેન્દ્ર તરફ ઘસે છે હાઇડ્રોકાર્બન આર અને સી ડબલ ઓ માઇનસ એ ગોળાની બાહ્ય સપાટી તરફ હોય છે. જો આ રીતે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આ ગોળાનું કેન્દ્ર, આ આર, અધ્રુવીય શીર્ષ અને આ બહારની ભાગે સી ડબલ ઓ માઇનસ ધ્રુવીય શીર્ષ. હવે જો આ રીતે તમને પ્રક્ષાલકો, પ્રક્ષાલકો એટલે શું થશે? સાબુ, સોરી, પ્રક્ષાલકો, ડિટર્જન્ટની બાબતમાં પણ આપણને આ જ રીતની વસ્તુ જોવા મળે છે. સોડિયમ લોરેલ સલ્ફેટ, આ આખો ઋણ ભાગ, એમાં પણ આ જે એ હાઇડ્રોકાર્બન આર અને સલ્ફેટ એ ધ્રુવીય સમૂહ થશે. તો આવી જ રીતે તમે સાબુમાં પણ મિસેલ જોઈ શકો અને ડિટર્જન્ટમાં પણ મિસેલ જોઈ શકાય. જો ત્યારબાદ આપે છે કે આપણે સાબુની સ્વચ્છીકરણ ક્રિયા કઈ રીતે થતી હોય છે, તો જો મિસેલ જળ વિરાગી હાઇડ્રોકાર્બન કેન્દ્રીય કોરની જેમ રહેલ હોય છે. સાબુની સ્વચ્છીકરણ ક્રિયા હકીકતમાં એ છે કે સાબુના અણુઓ તેલના બિંદુની આસપાસ એવી રીતે મિસેલની રચના કરે છે કે જેથી સ્ટીયરેટ આયનનો જળ વિરાગી ભાગ તૈલી બિંદુમાં હોય છે અને જળ અનુરાગી ભાગ ગ્રીઝના બિંદુની બહાર કેશની જેમ પ્રક્ષાપિત થાય છે. જો નીચે તમને આપ્યું છે.
આવી રીતે આ કોઈ ડર્ટ સપાટી હોય, બરાબર, એટલે કે તૈલી બિંદુ હોય અહીંયા. હવે અહીંયા તમે જોઈ શકો છો આ આર, એ આર તૈલી બિંદુ સાથે અંદરની બાજુએ હોય અને જે સી ડબલ ઓ માઇનસ હોય એ બહારની બાજુએ હોય. એટલે આવી રીતે આખી રચના થશે. હવે જ્યારે તમે આને પાણીનો વોશ આપો, આની ઉપર પાણી નાખો, તો પાણી કેવું છે? ધ્રુવીય. આ સી ડબલ ઓ માઇનસ પણ કેવું છે? ધ્રુવીય. એટલે આ ધ્રુવીય ધ્રુવીયને ખેંચીને લઈ જશે. એટલે જેવું આ ખેંચશે એટલે અંદરથી આ બધો મેલ હોય એ મેલ પણ ખેંચાઈ જશે. તમને આખું અહીં આપ્યું છે પોઈન્ટ. તો એક વખત અહીંયા વાંચી લો આખો આ પોઈન્ટ. બસ, તો અહીંયા સુધી રાખીએ છીએ.